નમસ્કાર. આજે માંગરોળનો સરસ મજાનો લાલજી મંદિરનો વર્ષો જૂનો છે ચોક કહેવાય છે, તેમાં પરંપરાગત ચાલતી આ હોળીના આકાર ધપાવી રહ્યા છે એવા યુવાનો છે. એમની ખરી મહેનતે હોળીને રંગપુરીને સજાવે છે, એ પણ જોવાનો એક દિવ્ય અને ભવ્ય લાવો હોય છે. જ્યાં માં હોલિકા ઈશ્વરનું ઓઢણું ઓઢીને પ્રહલાદને ખોલામાં રહી અને દેખાડે છે, અને એમને પણ જ્યારે હોળી પ્રગટાવવામાં આવે છે ત્યારે એમને પ્રહલાદને બચાવી લેવામાં આવે છે. આ દ્રશ્ય જો જોવા હોય તો ખરી રીતના અહીંયા જોવા મળે છે, તે પણ બહુ લાવો હોય છે આપણા માટે. અને અહીં હાટકેશ્વર મંદિરની બાજુમાં જ થોડીક દૂર નરસિંહ મહેતાના ભાઈ એટલે નરસિંહ મહેતાના કાકા પરબત મહેતા રહેતા હતા. એ સમયની હોળી ચાલે છે. પરંપરાગત આ હોળીને ખૂબ સરસ રીતના સજાવે છે, આયોજન પણ ખૂબ સરસ રીતના કરે છે. આ માણવાનો લાવો હોય છે. અને આવતીકાલે ધૂળેટીનો પાવન પર્વ છે, એટલે કેસુડાના રંગથી સૌ લોકો રંગાઈ જશે. અને 4:30 કલાકે લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા પણ નીકળતો હોય છે દર્શનનો. એમાં લોકો અને છોકરાઓ, બાળ મિત્રો પણ લાઠી દાવ કરી, કરતબ કરીને લોકોના મન મોહી લે છે. એટલે લાલજી મહારાજ પણ વર્ષમાં એક જ વાર માંગરોળની પ્રદક્ષિણા કરવા માટે નીકળે છે. એમના દર્શનનો પણ આ લાવો હોય છે. તો આખા માંગરોળ વાસીઓ આમાં પધારે, દર્શનનો લાવો લે એવી અપેક્ષા કરીએ. લાલજી મહારાજની જય. તો અમારી બાળ મિત્રોની ટીમ પણ પહોંચી ગઈ છે હોળીનો આનંદ લેવા માટે. અમે પણ આવડા હતા ત્યારે આ જ ચોકમાં નાનાથી મોટા થયા છે અને અહીંયા જ હોળીનો માહોલ સરસ મજાનો થતો એ માયણો છે. ત્યારે લોકોને પણ પૂછીએ, બાળ મિત્રો, કેવો આનંદ આવે છે?
બહુ સરસ.
અને માં હોલિકા પ્રહલાદને લઈને ખોળામાં બેસે છે અને તેમને પણ બચાવવામાં આવશે. એ દ્રશ્ય જોવા ચૂકતા નહીં મિત્રો, ખૂબ આનંદ આવશે. અને કાલે હોળીની તૈયારી, કલર ને પિચકારી રાખી જ ને? તો ભલે, કાલ આખો દિવસ રમવાનું છે ને રવાડીમાં પૂગી જવાનું છે. હા, તો તો અમારા બંદરની પાવન પવિત્ર ધરતીના નિલેશભાઈ હોદાર પણ અમારી સાથે જોડાઈ ગયા છે. હર વર્ષે હોળી અને ધૂળેટીનો લાવો અચૂક મૂકતા નથી ક્યારે. ખૂબ મોટી વાત છે કે આટલી દૂરથી પણ અહીં આવે છે. એમનો પ્રેમ છે, એમની લાગણી છે એટલે આવે છે. હવે આપણે એમને પૂછીએ કે ખરે ને નિલેશભાઈ, અહીંનો આનંદ તમને કેવો લાગે છે, એ બે શબ્દ કયો લોકોને.
પહેલા તો જય દ્વારકાધીશ. અહીંયા આવીને મને ખૂબ મજા આવે છે, કેમ કે અહીંયા જે રંગોળી પ્લસ જે પ્રહલાદ અને હોલી માતા જે રાખવામાં આવી છે એ ખૂબ સરસ રીતે અહીંયા બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે હોળી પ્રગટાવે પ્રહલાદની સાથે થયું હતું. એ ઘટના અહીંયા આવીને જ ખબર પડે છે કે આવી રીતનું થયું હશે. તો ખૂબ મને અહીંયા આવીને મજા આવે છે માંગરોળની ધરતી ઉપર. તો આવી રીતે જ સપોર્ટ કરજો અમને અને દર્પણભાઈને. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ખૂબ આનંદ આવ્યો નિલેશભાઈ, તમે પણ અહીં આવો છો. આપણા બેયની મિત્રતાનું બહુ રહસ્ય ઊંડું છે, લોકો નથી સમજી શકતા હજી કે ખરેખર આ બે વ્યક્તિને સાથે કેટલો સાથ પ્રેમ હશે, કેટલી લાગણી હશે, એ તો હું જ જાણી શકું છું નિલેશભાઈ હોદારને કે એમની પાસેથી મેં શું પ્રાપ્ત કર્યું છે અને નિલેશભાઈ જાણી શકે છે કે એમણે મારી પાસેથી શું પ્રાપ્ત કર્યું છે, એટલે આજે સાથે છે. જય હિન્દ.